આ ભાઈ નો કપાઈ ગયો.
ભાઈનો કપાઈ ગયો, ભાઈનો કપાઈ ગયો.
ખેસડિયા વાળો હે, ન્યા નથી જાવ, ન્યા નથી જાવ.
એવું હા.
આનો પતંગ ઓકો થઈ ગયો.
આ
એ કપાયું.
કાળીભાઈ પકડજો. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? તો મારા મસ્ત મજાના એવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને મારા તરફથી મહાદેવ હરે ને જય શ્રી રામ. તો ભાઈ સવારનું તને કહ્યું, અત્યારે ને ભાઈ રોંઢું થઈ ગયું, રોંઢું જો અત્યારે ભાઈ રોંઢું થઈ ગયું ને આજે હે ને ભાઈ મકર સંક્રાંતિ છે, એટલે એટલે હે ને ભાઈ બધાને મારા તરફથી હેપી મકરસંક્રાંતિ. ને અત્યારે ને ભાઈ આપણે પતંગ ઉડાડવા આવ્યા, ક્યાં આવ્યા છે ખબર હે? આપણે ને ભાઈ પરવીનભાઈના ધાબા ઉપર ભાઈ હે ને પતંગ ચગાવવા આવ્યા છીએ. તો એડવાન્સમાં હે ને ભાઈ પેલા તો હે ને અહીંયા જ પતંગ પડ્યા છે, જો બધા ઘટે ને અહીંયાથી જ બધા લઈ જાય છે. ને અત્યારે ને ભાઈ આપણે પરવીનભાઈના ધાબા ઉપર આવી ગયા. બેન ભાઈ એન્ટ્રી લેતા છે ને ભાઈ, જો આ બધા પતંગ ઉડાડે છે જો. તો અત્યારે ને પેલા તો ને ભાઈ આપણે ભાઈ ને ઉપર ચડી જાય, બીજું કઈ નહીં. હાવ હે ને હાવ એટલે હાવ ને ઉપર ચડી જાય. જો આ જાય ગયા કોક, જો જો કોક જાય ગયો, જાય ગયો. ના ભાઈ હે ને પતંગ તો પેલા ઉડાડતા ઉડાડે, પેલા ખાવાનું જોહે એને ખાતા રાખે પેલા. તો ભાઈ આ મને સડા પકડતે ભાઈ, હું સડી જાઉં. તો ભાઈ હે ને પવન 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 ફૂલ આવે એટલે સંભળાય નહીં, બીજું કઈ નહીં. આનો ટેકો લઈ લઈ ડીજે નો. તો ભાઈ નીલેશભાઈ મજામાં? મસ્ત મજાના. ભાઈ પડી જાય તું પેલા. તો ભાઈ હા લઈ લાલ, તું બપોડો વગાડ લાલ, હાલ વગાડ. તો ભાઈ અત્યારે ભાઈ પરવીનભાઈ ના ધાબા પર ચડી ગયા. મજામાં પરવીનભાઈ? સારું ના? પતંગ ઉડાડવાના હક નથી ઉડાડવા? તો વાંધો નહીં. આમ આમ રજા હે ને કે ઉડાડવાને એમ? તો વાંધો નહીં. આ બધા હે ને ભાઈ લૂંટણિયા. હા એ હા એ નાખી લેવાની અહીં. તો ભાઈ આ પેલા ને આ બધા લૂંટણિયા. હા અહીંથી અહીં અહીંથી પતંગ ઉડાડવાનું, આ લૂંટા દોરાન પતંગ, બરોબર ને રાજુ? તો વાંધો નહીં, બીજું કઈ કેજે નહીં હો. તો ભાઈ આપણે ને ભાઈ ડીજે ચાલુ કરવાના હે ને. આ બધા ઉતામળીના બહુ ડીજે ના શોખીન હે ને, ડીજે જ વગાડે ક્યાં. ભાઈ ભાઈ આય આય કેમેરો, આય કેમેરો, આય રો, આય જોવાનું આગળ લે. નિલેશભાઈ નો પતંગ શર્ટ થઈ ગયો હે. રાજુભાઈ હરખા ઉડાડો યાર, કયા દોરા વાપરો તમે?
હમણાં એના બદામ ના બદામ ના ઓલી આ ના પતંગ
બદામ બદામ કાપી નાખો નડતી હોય. નિલેશ આપડે કયો પતંગ ઉડાડવાનો હ? કયો પતંગ ઉડાડવા? રામ રામ, મજામાં?
આ ઝણકો આપડે તો મળે ખરા, પણ આપડે આ ઝણકો મજા આવે પવન.
ક્યાં? હા ભાઈ પતંગ તો ને ઓલી સાઈડ પણ પેલા તમને બતાયા.
ઓલો હોવારો પતંગ ને ઈ ઉડાડો.
હોવારો ક્યાં? હા પતંગ
હોવારો ને માં તારે ના એકલી મારે ને ઊંડો
ક્યાં ક્યાં? કાઢ દે ને, કાઢ દે હોવારો, કાઢ દે.
ઊંડો હાથ નાખીને કાઢવો જો.
ક્યાં? કાઢ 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 કાઢ.
થોડીક વાર લાગી છે, થોડીક વાર
આ હે ને હોવારો પતંગ બતાવે હે. ક્યાં હોવારો?
થોડીક વાર લાગી છે.
વાર લાગશે પણ આવશે મજા, બરોબર ને?
હા, સેમ ટુ કોપી કોપી આપણે આ ઉડાડો હોવારો પાછા થોડીક વાર પાછા ઉડાડી.
એવું? હા હા તો હાલો ભાઈ શરૂઆત કરો.
પેલા આપણે આની ટ્રાય કરી, પતંગ સેટ કરી.
એકાદી ને આટી લેવા દેજો ને, મજા નહીં આવે જરા, કહી દઉં. બધા લોકો એટલે હે ને બધા અહીંયા આવી ગયા, કારણ કે ને બધામાં કિના પાડવાના હે. કિના વાળા પતંગ પૂરા, કિના વાળા ભાઈ પતંગ ને ભાઈ પૂરા થઈ ગયા.
લાલ કલર કિન્ને વાળા પતંગ તારી બહુ પવન છે ને પતંગ ફાટી જાય તો થોડોક આરામ કર્યો.
ક્યાં? હવે આ ઝરકી આવે, આવે ઝરકી ના ઉડે.
આ હે ને ના ના ઝટકી તો ખાલી દેખાડવાની હે, બહાર રોકેટ ઉડે હે, ફાટી જાય ફૂલ પવનમાં.
હા કિના તારે શું કરવાનું?
આનો વાઘ્યો મારવાનો છે, આનો વાઘ્યો મારવાનો છે. પછી
લાગે કન્યો કહેવાય.
હા તારે શું કરવાનું? હા
તારે શું કરવાનું છે?
પવન
હા
આ પટી લઈ લે ને.
ક્યાં? હા ભાઈ ફિરકી આ રહી, ફિરકી પણ પડી પણ હવે સોરી.
પવન ફૂલ ને, પવન ફૂલ ને એટલી પતંગ ફાટી જાય.
આ સ્પેશિયલ કિના બાંધવાની હે ને ફિરકી? ભાઈ ભાઈ તમે ઉપાડી ગાવ એને ભાઈ ડીજે વાળા કે હે માવો. આ ડીજે વાળા જો.
ડીજે માસ્ટર એન્ડ માવા લવર.
હા ભાઈ એક ડીજે વાળો ને એક માવા લવર હે.
મોકલાવો મારા વાલા.
મોકલાવ મોકલાવ, તમે પડો નહીં ધ્યાન રાખજો. હરિયા બારા ને ભેગા હાલો. હા ભાઈ હાલા, તાર માવો મારા નથી ખાવો રાખ.
હાલા કપડું લઈ લો તારા હાટું.
પણ મારા ક્યાં
અહીંયા કન્યા બંધાઈ ગયો છે, અડધો બાકી છે.
એ પપોડો? હા રહ્યો. તો ભાઈ આ ભાઈ ને કઈ પતંગ ના જડ્યો એટલે ભાઈ એને પૂછડી વાળો જે ઉડાડો પતંગ. ભાઈ કઈ પતંગ ના જડ્યો તમને બીજો ઉડાડવાનો? હે હા ભાઈ પૂછડી વાળો પતંગ ઉડાડા. અલા હા તો ભાઈ આનંદ લઈ ગયો પતંગ. આ આવડે ભાઈ ઉડાડતા
ભાઈ ચા મગાવી છે આપણે અત્યારે. સાગરભાઈ બધા હાટું ચા આવે. ચાલો ચા પાણી પી લો પેલા.
એવું હે?
હા સ્પેશિયલ જો અહીં ભરાય જ છે, તમે દેખો જોઈ લ્યો.
ચા આવી ગયો. અચ્છા હા હે કા, હા મામલો મેદાન આ હે કા. આ રહ્યો ભાઈ મામલો મેદાન હે એટલે ને ભાઈ ચા પીવાની થાય હે.
ચાલુ હે હો.
અડી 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 આ ભાઈ નો કપાઈ ગયો, ભાઈ નો કપાઈ ગયો, ઓલા ભાઈ નો કપાઈ ગયો, આ ભાઈ નો કપાઈ ગયો.
હવે ઈ ભાઈ નહીં પતંગ ઉડાડે.
એમની આઈડિયા ભેગો કપાઈ ગયો. આ હું બોલા ભાઈ, હું બોલા?
એક અડે ભેગો કપાઈ ગયો, તારે વાટ જોઈએ કઈ ઓલા દોરા કઈ.
આ ભાઈ ભાઈ સગાયો, હોકો સગાયો, હોકો ઓલા હોકો સગાયો.
તમારા
ક્યાં?
ઢીલ મૂકજો,
તો ભાઈ હે ને ભાઈ હોકો સગાયો.
ઢીલ મૂકો.
આ આટી લાગી ગઈ ભાઈ.
ના ના
એવું હા
તમને આવડતું નથી, તમે હને હેઠી નાખી ઉપર ખેંચી લેવાનું, એકલી સર થઈ જ જાય.
ભાઈ ભાઈ હું શિખામણ આપો. આ પેડા હા પેડા દો તારા ભાઈ ના.
બેડાની જરૂર નથી, આપણે હિંમત ની જરૂર છે. સર જાવું જ ના જોઈએ આપણો.
બીજી વાર ઉપાડો લીધો, ક્યાં ગયો?
આ ભાઈ, આ ભાઈ, આ મારો આયા.
આ આયો.
આ ભાઈ નો હને કામ નથી, સર થઈ જ જાય આપણો.
આ ઢીલ દેતા ભાઈ, ઢીલ દે સેટો પતંગ.
મોરો મોરો મારવાની મારે દેવતા આવી જ જાવ તમે.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો.
એટલે ક્યાં પતંગ તારો? અરે
જા હોકા જેવો થઈ ગયો ને પતંગ મારો.
ઓહ, હવે હોકો થઈ જ ગયો હોય તું.
કેમ કે હવાની વાત છે ભાઈ, હોકા જેવા થઈ ગયા.
રોકેટ આવી, રોકેટ આવી. આ લેજે લેજે, ઓય, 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 ઓય. આવી ગઈ. અરે અરે આગળથી આવી ગયું ભાઈ રોકેટ. તો ભાઈ અત્યારે ને ભાઈ ભરતભાઈ આવી ગયા. મજામાં ભરતભાઈ?
મજા મજામાં.
બહુ વાઈટ જોતા હતા તમારી હો ભાઈ.
એ બસ સમય મળે તો આવી ને ભાઈ.
એવું હે?
તો
આ બધા ને ભાઈ ભાઈ ને બધા જો ઉભા હે, બધું હે ને ભાઈ આકાશ સાફ કરી નાખ્યું, બીજું કઈ નહીં, મોજ મજા કરે હે. હા ભાઈ આકાશ સાફ થઈ ગયું કે નથી થઈ ગયું? હા ભાઈ સોરી સોરી ભાઈ. ને કારો મામુ તમે હું પતંગ ઉડાડવા આયા?
તો આજ મોજ કરવાની છે તો એન્જોય.
ક્યાં પતંગ? એવું હે? એન્જોય હે ને? ક્યાં થઈ ગયો શર્ટ થઈ ગયો
જગ્યા દેજો ભાઈ. ભાઈ ની હે ને આઠ શર્ટ કર્યા, આઠ.
ભાઈ?
ઘર ભેગું થાને ભાઈ.
ક્યાં આપણો ઉપર પતંગ ઉડા જો વરી લીધી આટી. ક્યાં ક્યાં જો જાય.
શું કરો શું કરો? આ બધા લૂંટણીયા જો લૂંટાઈ પતંગ. હા ભાઈ લૂંટણીયા, હા હા લૂંટ લૂંટણીયા લૂંટણીયા આવી ગયા. આ આ તો ખાસ લૂંટણીઓ.
લૂંટાણિયા નથી.
હા આ લઈ લીધા પતંગ, પતંગ લઈ લીધા. હવે ક્યાં જવાનું? હા
હવે બીજી બીજા ધાબા જવાનું. હા,
બીજા બીજા મેળી પર ધાબા ઉપર
બીજા ઢાબે જવાનું છે. હાલો ભાઈ અહીંયા
મોરે મોરો મારવાનો છે ભાઈ આપણા મામા બીજા ભરતભાઈ,
તો અત્યારે ભાઈ આપડા ભાઈ પીટે મરીનભાઈ ઘરેથી તો ભાઈ ભાઈ ગયા. હવે ને ભાઈ ફુવાના ઘરે જવાનું હોય, બરોબર ને?
એનો ફોન આવ્યો હોય તમે અહીં આવી જાઓ. અહીં જાજા પતંગ જાજી પતંગ ઉડે છે.
એવું કે આટી લેવાની છે ને.
તો આપણા પર સુરતી માંજા હે.
તો અત્યારે ને ભાઈ આપણે એક મકાન થી મીન્સ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હે. તો ભાઈ બધા હે ને ભાઈ હોન્ડા, હા ભાઈ હોન્ડા ની ભાઈ તૈયારી થઈ ગઈ. કેટલા હોન્ડા હે, કેટલા હોન્ડા હે આપણે ઘર જોતા ભાઈ? હા
દસ પંદર હોન્ડા છે હો ભાઈ આપણે ભાઈ, કારણ કે એટલે માટી છો તમે, માટી
માટી ભાઈ માટી ને ભાઈ બહુ હે. હા ભાઈ આમાં હા ભાઈ હા ભાઈ હાલો ભરતભાઈ અમે નીકળીએ.
આવજો ભાઈ.
હા હા હાલો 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 ભાઈ જવા દ્યો. એ ભાઈ હાલો. હા કિને મારો ક્યાં ક્યાં જવાનું ક્યાં?
મારવાના પતંગ પતંગ ના મારવાના, પતંગ ના મારવાના.
હા જોતા ભાઈ જોતા ભાઈ હોન્ડા એટલે અહીં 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 આવી ગયા પાછા ભાઈ. આ આ મકાને આવી ગયા આપણે. હા ભાઈ પાલટી તો બહુ બહુ પાલટી હો. હજી એક મારો ભાણો લઈ ગયો. હાલ હાલ ભાણા હાલ ને ભાઈ જલ્દી કરીને હાલો જલ્દી ભાઈ ચડો ધાબા ઉપર. મિત્રો આપણે ને ભાઈ ફુવાના ભાઈ મેળી ઉપર ભાઈ પહોંચી ગયા અત્યારે આ બધા પાલટી. હા ભાઈ રાડો સાડો ભાઈ, રાડો સાડો ભાઈ કોઈ નથી કરવાનો ભાઈ રાડો. આના કહું કે ભાઈ રાડો નાખો તોય ભાઈ ફૂલ રાડો નાખે.
તો ભાઈ રાડું તો નાખવાની છે આજ.
આપડા ભાઈ આપડા પતંગ ગયા, આપડા પતંગ. અરે એમની આપડા લઈ આવી પતંગ ગયા. હા ક્યાં?
પતંગ ઉડાડો
અચ્છા હા સોરી, ઉભા ઉભા દોર આવી ગઈ, દોર આવી ગઈ પગમાં. ઉભા રહેજો, હા ઉભા રહેજો. તો ભાઈ પતંગ હે ને આપડા એટલા જ છે, છેલ્લા છેલ્લા વધ્યા. એ લેવાના નથી ભાઈ, ચગાવવાના હે. મસ્ત મજાનું ભાઈ ભાઈ કાઢી લીધો પતંગ ઉડાડવાનો. હે
આપણાને ગુલાબી જોગા આ કલર ને ફૂલ મસ્ત હોય.
હા ભાઈ રાજુ નો ને સમજી જવાનું. રાજુ ને ભાઈ રાજુ ના ઘરેથી હે ને ભાઈ આ હે ને આ શર્ટ પહેર્યો હે, ટી શર્ટ પહેર્યું છે, ટી શર્ટ. હા ભાઈ તમે યાર કઈ ના યાર અવાજ બહુ કરો, શાંતિ રાખો ને. હવે કઈ હવે કઈ હવે કઈ હવે કઈ હે ને જા બોલે ને કે પેલા બગ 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 ચાલુ હતું આનું. તો હા ભાઈ તો અત્યારે ને ભાઈ નિલેશ પતંગ ઉડાડે છે જો. હા નિલેશ તારો સીન આવી ગયો, તું ફેમસ થઈ ગયો.
ક્યાં તમારો પતંગ ગયા?
સાગરભાઈ, સાગરભાઈ, અમે તમારી આઈડી ને ફોલો કરી દીધો, ફોલો કરી દીધો છે સાગરભાઈ, જોઈ શકો છો.
કરી દીધો ને? હા ભાઈ, વાહ વાહ. ઓલા આજ તો સત્તર ઓગણત્રીસ
તમે મને પાંચસો રૂપિયા આપ્યા છે.
એ ગયો. એક શર્ટ કરી એમાં ઉપાડ આવ્યો તો.
મારી હિંમત ફૂલ ટાઈટ લાગે તો લડી નાખું.
લીધો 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 લીધો.
આ પેચ લાગે છે, ઓરે જાય છે અગ્નિ.
ક્યાં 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 લઈ ગયો? લઈ લે લઈ લે લઈ લે.
ઓય ભાઈબંધ બે ભાવનગર
ક્યાં આ લઈ લે ને ભાઈ ભાવનગરી માં.
જો આ તો ભાવનગરી ગરમ થઈ.
એ આ લઈ લે ભાવનગરી નો. એ લાગી આટી લાગી. ઊંચી મૂકી દે, ઉપર મૂકી દે. હા લાગી ગઈ લાગી ગઈ લાગી ગઈ લાગી ગઈ.
લાગશે પેચ, પેચ લાગી ગયો.
ઓય ઓય લાદી
આવની ઠેક્યો એક આજ તક પોપડી વગાડે.
બંધ થઈ ગયું વાગવાનું.
તમારે ભાઈ ને ટાઈટ ટાઈટ લાગ
ટાઈટ લાગે જ છે ભાઈ, અમને ફૂલ ટાઈટ લાગે, પણ આજ ટાઈટ નહીં લાગે, આજ ગરમ છો ફૂલ.
ટાઈટ ટાઈટ લાગતી ને તો મારી વાત તો સાંભળ, ટાઈટ લાગતી ને તો તમારે અહીં અવાય જ નહીં ભાઈ. પેલા તા તને મને ભાઈ ટાઈટ જ નથી લાગતી.
એને ટાઈટ મને નહીં તને લાગે ભાઈ. આઈ એમ પોતે કઈ ટાઈટ લાગતી નથી.
માઈક આંગળી ની ધરતી નથી ભાઈ. આ
આમ જો ખાલી બોડી જોઈ લે, ટાઈટ લાગે એવું દેખાય તને?
બોડી જોયેલી જ છે. હા ભાઈ, વાહ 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 ભાઈ, શર્ટ કર્યો. હા ઓરે પણ
હાલો બ્લોક બના.
ફટાક્યા પકડ દે.
કાળભાઈ પકડજે. ઓય હાથ આડા ના દેવાય કાકા.
રાહુલ રાહુલ ને ભાઈ હાથ ના બાર થઈ ગયા ને અત્યારે ને ભાઈ પતંગ ઉડાડીને બધા મિત્રો ને ભાઈ હેઠા આવી ગયા, જો મકાન નીચે આવી ગયા.
અમને હે ને ભાઈ, અમને હે ને ભાઈ બહુ મોજ આવી. આ ખીયર જેવી મોજ હે ને, ખીયર જેવી મોજ કઈ આવતી જ નથી, એવી મોજ આવી ગઈ.
મોજ ભાઈ મોજ
પાછા વર્ષે બહુ પણ મોજ કરશું, હજુ પરે બહુ મોજ.
ભાઈ ભાઈ હજી હે ને ભાઈ પતંગ ના દોરા જોઈ રહ્યા. પતંગ ગયા, પતંગ વહી ગયા, પતંગ વહી ગયા. આ રહ્યા પતંગ.
હું આજે કાલ ઉડાડે,
તું તો મને ખબર, તું તો લૂંટ, તું તો લૂંટણીયો હો.
હું લૂંટણી નથી, પતંગ પકડવા જાઉં. હું લૂંટણી નથી, પતંગ પકડવા જાઉં.
ખીયર જેવી મોજ કઈ આવતી જ નથી.
તો ભાઈ તમને તમને
ભાઈ એ લૂંટણીયા, હા મહા લૂંટણીયો, મહા લૂંટણીયો, મહા લૂંટણીયો.
એવું હગા તો ભાઈ તમ
થઈ જાય.
તમને ભાઈ ખીહરનો વિડીયો ગમ્યો ને તો ભાઈ લાઈક કરતા જાજો, શેર કરતા જાજો ને હા સબસ્ક્રાઇબ કરવાના ભૂલતા.
કરજો. હલડે.